સૌથી પહેલાં તો આ કાચો રોટલો જોઈ લો, એકદમ સોફ્ટ બન્યો છે અને જરાય તૂટતો નથી. આવો લોટ બને તો બાજરીના રોટલા કોઈપણ નવશીખ્યા પણ આરામથી બનાવી શકે. વળી દરેક રોટલા ફૂલીને દડા થાય છે અને રોટલા બને છે પણ એકદમ સોફ્ટ અને રૂ જેવા પોચા. વળી એ ઠંડા થયા પછી પણ એટલા જ પોચા રહે છે. અને રોટલા આપણે વેલણથી વણીને બનાવીશું, જેથી જેમને થાબડતા ન આવડતું હોય એ પણ આરામથી રોટલા બનાવી શકે. તો ફ્રેન્ડ્સ, જે કોઈ ચેનલ પર નવા હોય અને મારી ચેનલ Food with Falguniને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય એમને વિનંતી છે કે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આ બાજરીના રોટલા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એનો લોટ બનાવીશું, જેના માટે એક પેનમાં 1 ચમચી જેટલું ઘી લઈ લીધું છે. ઘીના બદલે તમે તેલ પણ લઈ શકો. હવે અહીં મેં થોડું લીલું લસણ લીધું છે અને એને ઘીમાં ઉમેરી દઈશું. અને 1 કપ જેટલી લીધી છે ઝીણી સુધારેલી મેથીની ભાજી. હવે તમારે લસણ અને ભાજી ન ઉમેરવા હોય અને સાદા રોટલા બનાવવા હોય તો પણ બનાવી શકો. હવે એમાં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી ભાજી અને લસણનો લીલો રંગ જળવાઈ રહે છે, પણ એટલી ખાંડ ઉમેરવાથી રોટલા ગળ્યા નથી થતા. હવે આ બધું અડધીથી 1 મિનિટ સુધી સાંતળી લઈશું અને હવે એમાં 2 કપ પાણી ઉમેરીશું. જો તમારે ભાજી વગરના સાદા રોટલા બનાવવા હોય તો કઢાઈમાં ઘી ઉમેરીને ડાયરેક્ટ એમાં પાણી ઉમેરી દેવાનું. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું. તો મેં અહીં 1 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. હવે આ પાણીને સરસ ગરમ થવા દઈશું. હવે તમે જોઈ શકો છો પાણી સરસ ઉકળવા માંડ્યું છે. તો હવે એમાં લોટ ઉમેરીશું. તો અહીં આપણે 2 કપ પાણી લીધું હતું, એની સામે 2.25 કપ બાજરીનો લોટ લઈશું. તો 2 આખા અને બીજો પા એમ 2.25 કપ લોટ લીધો છે. હવે લોટ અને પાણીને સરસ રીતે મિક્સ કરી લઈશું. અત્યારે ગેસ ધીમી આંચ પર ચાલુ છે, પણ થોડું મિક્સ થાય એટલે તરત જ ગેસને બંધ કરી દઈશું અને લોટને એકદમ બરાબર મિક્સ કરી લઈશું. અને હવે લોટને ઢાંકીને 15 મિનિટ માટે એમનેમ રહેવા દઈશું. 15 મિનિટમાં જ લોટ સરસ સેટ થઈ ગયો છે અને હલકો ઠંડો પણ થઈ ગયો છે. તો હવે આ લોટને એક કથરોટમાં લઈ લઈશું, જેથી એ સરસ રીતે મસળી શકાય. અને હાથમાં થોડું ઘી અથવા તેલ લઈ એને 1થી 2 મિનિટ સુધી મસળીશું. મસળવાથી લોટ એકદમ સ્મૂધ અને લીસો થશે, જેથી રોટલા વણવામાં આપણને સરળતા રહેશે. અને આ મસળવાનું કામ લોટ થોડો હૂંફાળો હોય ત્યારે જ કરી લેવાનું. આમ જ્યારે તમે ઠંડા પાણીથી બાજરીનો લોટ બાંધો ત્યારે એ સરસ રીતે બંધાતો નથી, પણ આ રીતે ગરમ પાણી ઉમેરીને કરવાથી એ સરસ રોટલીના લોટ જેટલો ચીકણો થઈ જાય છે. તો લોટ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી એમાંથી લુવા તૈયાર કરવાના. તમને જેવડી સાઇઝના રોટલા ગમતા હોય એ પ્રમાણે લુવા તૈયાર કરવાના.
તો આ રીતે મેં બધા લુવા તૈયાર કરી દીધા છે. હવે એમાંથી એક લુવો વણવા માટે લઈ બાકીના લુવાને ઢાંકી દઈશું, જેથી એ સુકાઈ ન જાય. હવે આ રોટલા આપણે વેલણથી વણીને બનાવવાના છીએ, તો એના માટે અટામણ તરીકે પણ મેં બાજરીનો લોટ જ લીધો છે. અને હવે જે રીતે આપણે રોટલી વણીએ છીએ બસ એ જ રીતે રોટલાને પણ વણીશું, પણ એકદમ હળવા હાથે એને વણવાનું, જરા પણ ભાર આપવાનો નથી. તો આ પ્રકારનો અને આટલી થિકનેસનો રોટલો તૈયાર કર્યો છે, પણ એની ધાર થોડી ફાટેલી છે, તો એને એક સરખી કરવા માટે એક ડબ્બાનું ઢાંકણ લઈ ઉપરથી પ્રેસ કરી દઈશું અને સાઈડનો ભાગ કાઢી નાખીશું, એટલે સરસ મજાનો ગોળ રોટલો તૈયાર થશે. હવે એની થિકનેસ તમે જુઓ તો આ પ્રકારની મેં રાખી છે. હવે એને શેકવા માટે તવો ગરમ થવા માટે મૂકી દીધો હતો અને એ સરસ ગરમ પણ થઈ ગયો છે. હવે રોટલો એના પર મૂકી દઈશું અને ઉપરના ભાગે થોડું પાણી લગાવી દઈશું, જેથી ઉપરની સપાટી સુકાઈ ન જાય. અને 1-2 મિનિટ થાય એટલે એને પલટાવી દઈશું, પણ બીજી તરફ એને 2થી 3 મિનિટ સુધી થવા દેવું પડશે. અને બીજી તરફ આ પ્રકારના સ્પોટ દેખાય એટલે ફરીથી એને ટર્ન કરી દઈશું. ટર્ન કરીને ગેસની આંચ થોડી વધારી દેવાની, એટલે તરત જ રોટલો સરસ મજાનો ખીલી જશે. ફ્રેન્ડ્સ, બાજરીના રોટલાને પ્રોપર ચેડવવા જરૂરી છે. જો એ કાચા રહી જાય તો પચવામાં ભારે પડે છે. હવે ગરમ ગરમ રોટલાને ગેસ ઉપરથી નીચે ઉતારી એના ઉપર ઘી લગાવી દઈશું અને એ જ રીતે બીજા રોટલા પણ બનાવી લેવાના. ઉપરથી પાણી હાથથી લગાવવાનું નહીં ફાવે તો આ રીતે બ્રશથી પણ લગાવી શકાય. ફ્રેન્ડ્સ, આ રીતે રોટલા બનાવશો તો એકે એક રોટલા ખીલશે અને પોચા તો એટલા બધા બને છે ને કે તમે એક રોટલો ખાતા હો ને તો 4 રોટલા ખવાઈ જાય. તો આ પ્રકારના બાજરીના રોટલાની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.